અને સાબરકાંઠામાં જે કેસ નોંધાયા છે તેમાં આજે સેમ્પલનો રિપોર્ટ પણ આવ્યો છે, જેમાં ચાર પૈકી એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ત્રણ સેમ્પલના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. સારવાર લઈ રહેલા બાળકનો રિપોર્ટ નેગેટિવ આવ્યો અને એક મૃતક બાળકીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. અન્ય રિપોર્ટ સેમ્પલના રિપોર્ટ હજી આવવાના બાકી છે.
આપણે જીએમઈઆરએસ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં જે શંકાસ્પદ Viral એન્સેફેલાઇટિસના આઠ કેસ આવ્યા હતા, એમાંથી છ બાળકો મૃત્યુ પામ્યા છે, બાકીના બે બાળકો સારવાર હેઠળ છે અને સુધારા ઉપર છે. એમાંથી તાજો રિપોર્ટ આવ્યો એ પ્રમાણે ચાર બાળકોના રિપોર્ટ આવ્યા છે. એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ છે અને ત્રણ બાળકોના રિપોર્ટ નેગેટિવ છે. હવે આ જે Viral એન્સેફેલાઇટિસના શંકાસ્પદ કેસ છે એના માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં પીઆઈસીયુ વોર્ડમાં પૂરતી સુવિધાઓ કરી દેવામાં આવેલી છે.